Rajkot માં PGVCL કચેરીએ ઉમેદવારોના ધરણા હજુ પણ યથાવત છે. PGVCL કચેરી બહાર છાવણી નાખી અને રાત પસાર કરી. ઉમેદવારોના ધરણા પ્રદર્શનનો આજે ત્રીજો દિવસ. પરીક્ષાને એક વર્ષ થવા છતાં હજુ પણ ઓર્ડર અપાયા નથી. ઓર્ડર નહીં મળતા ઉમેદવારોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. PGVCL દ્વારા ઓર્ડર આપવામાં ન આવતા વિરોધ પ્રદર્શન હજુ પણ યથાવત છે. પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી હતી. ત્રણસો પચાસથી ચારસો જેટલા ઉમેદવારો દ્વારા હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનો પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ઉમેદવારોના વિરોધ પ્રદર્શનને લઈ અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
સતત ત્રીજા દિવસે પોતાની ભરતીને લઈને PGVCL ની કચેરીની બહાર જે યુવાનો બેઠા છે ધરણા ઉપર, આજે ત્રીજો દિવસ છે. સૂત્રોચ્ચાર સાથે આ ત્રીજો દિવસ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. તો સાથે યુવાનોની સાથે એનએસયુઆઈ છે તે પણ જોડાણું છે. રાત્રિ દરમિયાન જે ભરતીમાં યુવાનો છે તે અહીં જ બેઠા છે. આપણે પહેલા તેઓની સાથે વાત કરશું. નીલુ, આજે ત્રીજો દિવસ છે, જે માંગ છે, કોઈ જવાબ મળ્યો કે શું છે હકીકત?
ખાસ કરીને આ વિદ્યાર્થીઓ સતત ત્રણ દિવસથી રાત દિવસ અહીંયા બેઠી અને જે આંદોલન કરી રહ્યા છે, આ આંદોલનની વ્યાજબી માંગણીઓ છે કે જે જીએસઓ ફોર મુજબ ભરતી થવી જોઈએ એ આ લોકો કરતા નથી. ને આરટીઆઈમાં સ્પષ્ટ માહિતી છે કે જીએસઓ ફોર મુજબ ભરતી ખાલી છે, બરોબર છે. હવે આ બધા જ વિદ્યાર્થીઓ ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા છે અને આ વિદ્યાર્થીઓને પરીક્ષામાં કોઈને નેવું માર્ક છે, કોઈને નેવ્યાસી માર્ક છે, એટલા હોશિયાર વિદ્યાર્થીઓ ક્લાસ ફોરની ભરતીમાં, છતાં ક્યાંક ને ક્યાંક તંત્ર ઘોર નિંદ્રામાં છે. માત્ર ને માત્ર તંત્ર આવે અને આંદોલન પૂરું કરવા માટે થઈ અને સતત દબાણોના પ્રયાસો ચાલુ છે. પોલીસ સ્ટાફથી લઈ અને બધા જ ઉપર દબાણ સરકારનું અને PGVCL નું છે. પણ જ્યાં સુધી માંગણી સંતોષવામાં નહીં આવે, જ્યાં સુધી જીએસઓ ફોર મુજબ ભરતી પ્રક્રિયા કરવામાં નહીં આવે, ત્યાં સુધી આ વિદ્યાર્થીઓ અને અમે અહીંયા જ બેઠા છે. ખાસ કરીને જોવા જાય તો જે એક વર્ષનો વેઇટિંગ પીરિયડ હોય છે એ તેર દિવસમાં વિદ્યાર્થીઓનો પૂરો થાય છે. ઘણા વિદ્યાર્થીઓ ઓવરએજ છે કે એ હવે ભવિષ્યની ભરતી પણ કરી શકવાના નથી. તો આ વિદ્યાર્થીઓને કરવાનું શું? અને આ વિદ્યાર્થીઓ બધા આઈટીઆઈ પાસ કરેલા છે, દસ પાસ કરેલા છે, બીજો કોઈ ચાન્સીસ આ વિદ્યાર્થીઓ પાસે નથી. તો અમારી સરકારને અને આ તંત્રને નમ્ર અપીલ છે કે જે આ ભરતી પ્રક્રિયા તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને તેમના જે કટારા સાહેબ છે કે જે જીએમ છે એ આવીને એવું કહે છે કે ભાઈ જે આરટીઆઈ કરી છે તમે ડિવિઝનમાં એ તમામ અધિકારીઓએ તમને આરટીઆઈ ખોટી આપી છે. તો શું સરકારી કર્મ સરકારી અધિકારીઓ ખોટા? ક્યાંક ને ક્યાંક તંત્રની પોલમપોલ અને સરકારની નીતિ નથી ભરતી કરવાની, એટલા માટે આ થઈ રહ્યું છે.
તો જે રીતના વાત કરીએ, અધિકારીઓ છે તે આંદોલન પૂર્ણ કરવાની પ્રયાસ, તમે પરીક્ષા ક્યારે આપી છે ને શું હકીકત?
અમે એક એક બે હજાર ત્રેવીસના રોજ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની એક્ઝામ દીધેલી છે અને તેનું મેરિટ લિસ્ટ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ બહાર પડ્યું હતું.
ત્યાંથી અત્યાર સુધીમાં ભરતી ત્રણસો ને અઠ્ઠાવીસની કરવામાં આવી છે. તો અત્યારે મારે પોતાને નેવું માર્ક છે, હજી સુધીમાં અમારી ભરતી કરવામાં આવી નથી. કે સરકારને એટલી જ માંગણી છે કે ભરતી વહેલી તકે કરો. હવે અમારો વેટિંગ લિસ્ટનો જે સમયગાળો છે એ માત્ર ને માત્ર તેર દિવસનો છે. સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વેટિંગ લિસ્ટનો સમયગાળો પૂર્ણ થઈ જાય છે, ત્યાં સુધીમાં ભરતી કરી નાખે એવી અમારી માંગણી છે.
કેટલી જગ્યા ખાલી છે ને અધિકારીઓ દ્વારા શું જવાબ મળે છે? તમે જાઓ.
આરટીઆઈમાં અધિકારીઓ દ્વારા એવો જવાબ મળેલો છે કે ત્રણસો ને એકસાઠ જગ્યા ઓન પેપર ખાલી છે, જે ફક્ત તેર ડિવિઝનની છે, બરોબર છે? તો તેર ડિવિઝનની ત્રણસો ને એકસાઠ હોય તો છેતાલીસ ડિવિઝનની કેટલી જગ્યા થાય તે તમે વિચારી શકો છો. તો હાલમાં અમારી એટલી જ માંગણી છે કે જો હોય ખાલી તો ભરવામાં આવે, અથવા આજે તમને ખબર છે કે જીઈબીમાં કેટલો સ્ટાફ જોઈ છે, આજે વીજળીના ધાંધિયા છે અને ફિલ્ડ લેવલે સ્ટાફની ઘટ છે, તો નવો સ્ટાફ મંજૂરી માગવામાં આવે, અહીંથી કંઈક માગશે તો મળશે, બરોબર? અહીંથી નવા સ્ટાફની મંજૂરી માગવામાં આવે અને ઉર્જા મંત્રાલય દ્વારા ત્વરિત ધોરણે તે સ્ટાફની મંજૂરી આપવામાં આવે અને ત્યારબાદ અમારી ભરતી કરવામાં આવે, અમારું વેઇટિંગ લિસ્ટ પૂરું થયા પહેલા, એવી અમારી માંગણી છે.
જે રીતના દિવસો પૂરું થવાની તૈયારીમાં છે, જો ભરતી નહીં થાય તો શું તૈયારીઓ છે? ખાસ કેટલા પરીક્ષાર્થીઓ આમાં બાકાત થઈ જશે ઉંમરને બને?
ઉંમરના કારણે ઘણા ખરા વિદ્યાર્થીઓ જેને પોતાના એક સરકારી નોકરીના સપના સમાન જોયા હોય એ બાદ થઈ જશે. એને ઊંચા માર્ક એટલે કે નેવું માર્ક આસપાસ હોય છે, એ ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે આવતી પરીક્ષા હવે નહીં આપી શકે, બરોબર છે? અને ભૂતકાળમાં આ જ ભરતીમાં પિસ્તાલીસ માર્કવાળાના વારા આવી ગયેલા છે, જે હાલ નોકરી કરે છે, ફરજ ઉપર છે, બરોબર? અમારું એટલું જ કહેવાનું છે કે ક્લાસ ફોરની એક ભરતી જેમાં જો નેવું માર્કે મેરિટ લિસ્ટ અટકતું હોય, બરોબર છે, વીજ હેલ્પરની ભરતી કહેવાય, એમાં જો અટકતું હોય તો પછી આમાં બીજી તો કોઈ આશા રાખવાની રહેતી જ નથી.
તો જે રીતના વિદ્યાર્થીઓની ઉંમર પૂર્ણ થઈ રહી છે ને તેના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ બેઠા છે, શું કયો છો, કેટલા સમયથી બેઠા છો અને ક્યાંથી આવો છો તમે?
હું સુરેન્દ્રનગરથી આવું છું. મારું નામ સહદેવભાઈ છે. અમે છેલ્લા ત્રણ દિવસથી અહીંયા બેઠા છીએ, પચાસ કલાકથી વધારે. અને અમને PGVCL મેનેજમેન્ટ દ્વારા પાંચ મિત્રોને અંદર બોલાવ્યા હતા. અમારા વિવિધ દસ મુદ્દાઓ અમે એમની સમક્ષ રજૂ કર્યા હતા, પણ અત્યાર સુધી ત્રણ દિવસમાં હજી એક પણ મુદ્દાનું અમને નિરાકરણ આપવામાં આવ્યું નથી. એટલે એવું લાગે છે PGVCL મેનેજમેન્ટ અને સરકારશ્રી ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું અમને જણાય છે.
તો જે રીતના વાત કરીએ કે ખાસ જે વિદ્યા જે પરીક્ષાર્થીઓ છે તેમને ડર છે, જો તેમની ભરતી કરવામાં નહીં આવે તો તેમની ઉંમર પણ વધી જશે, સાથે જે વેઇટિંગ લિસ્ટ હોય છે તેનો સમયગાળો છે તે પણ પૂર્ણ થવાનો છે ને તેના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ છે હાલ મૂંઝાયા છે ને તેના જ કારણે ધરણા ઉપર બેઠા છે ને ધરણાનો આજે ત્રીજો દિવસ છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.